મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, વઢવાણ નજીક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. તો પ્લાન્ટ બંધ કરવામાં આવતા આજુબાજુના ખેડૂતોના ઉભા પાકો સુકાવા લાગ્યા છે. એક હજારથી વધુ વીઘા જમીન પરનો ઉભો પાક જોખમમાં મુકાઈ ગયો છે. છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી પ્લાન્ટ બંધ હાલતમાં છે. તો તાત્કાલિક સમારકામ પૂર્ણ કરી પ્લાન્ટમાંથી સિંચાઈનું પાણી આપવા માંગ કરાઈ છે. વઢવાણ નજીક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુએજ પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે, શું વિગતો મળી રહી છે? અવાજ નથી પહોંચી રહ્યો ત્યારે જે સુએજ પ્લાન્ટ છે તે શોભાના ગાંઠિયા સમાન બન્યો છે, જે મહત્વના સમાચાર છે, જેના કારણે ખેડૂતો પણ પરેશાન થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, પ્લાન્ટ બંધ કરવામાં આવતા આજુબાજુના ખેડૂતોના ઊભો પાક સુકાવા લાગ્યો છે. એક હજારથી વધુ વીઘા જમીન પર ઊભો પાક જોખમમાં મુકાયો છે, જેના કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી આ પ્લાન્ટ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. તાત્કાલિક સમારકામ પૂર્ણ કરી પ્લાન્ટમાંથી સિંચાઈનું પાણી આપવા માંગ કરાઈ છે. તો પ્લાન્ટ બંધ કરવામાં આવતા આજુબાજુના જે ખેડૂતો છે તેમનો ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. એક હજારથી વધુ વીઘા જમીન પર ઊભો પાક જોખમમાં મુકાયો છે. છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી આ સુએજ પ્લાન્ટ બંધ હાલતમાં છે, તો તેને સમારકામ પૂર્ણ કરી પ્લાન્ટમાંથી સિંચાઈનું પાણી આપવા માંગ કરાઈ છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ખેડૂતો પરેશાન છે, શું વિગતો છે?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર શહેરના મૂળચંદ નજીક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા આડત્રીસ કરોડના ખર્ચે આ સમગ્ર પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં નીકળતું ગંદુ પાણી છે તે શુદ્ધ કરી અને ખેડૂતોને પિયત અને સિંચાઈ માટેનું પાણી મળી રહે તે આશ્રય સાથે સરકાર અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આડત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે હાલ શોભાના ગાંઠિયા સમાન બની ચૂક્યો છે. આજુબાજુના વિસ્તારમાં એક હજાર વીઘા કરતા વધુ જમીનો આવેલી છે. છેલ્લા બે મહિનાથી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ હોવાના કારણે ખેડૂતો પિયત અને સિંચાઈ માટેનું પાણી નથી લઈ શકતા, જેને લઈને હાલના તબક્કામાં ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકો છે, ઊભા પાકો છે તે સુકાઈ રહ્યા છે, જેને લઈને ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ કરવામાં નથી આવી રહ્યો. આડત્રીસ કરોડ પર તંત્રના પાણીમાં પડી ગયા હોય તે પ્રકારનું નિર્માણ થયું છે. ખેડૂત છે તેમની સાથે વાત કરશું. જે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાનો મુખ્ય ઉદ્દેશ હતો, હાલ બે મહિનાથી ચાલુ નથી, કેવી પરિસ્થિતિ છે?
હાલમાં વરસાદી વાતાવરણ હોય એટલે આમ તો અત્યારે પછી જરૂર નહોતી, બંધ હતું પાણી, પરંતુ અમારે અત્યારે જરૂર નહોતી પાણી, પરંતુ જ્યારે હવે અત્યારે જરૂર છે ત્યારે આજથી બે મહિના પહેલા એની પાઇપલાઇન છે તૂટી ગઈ હતી, એ હજી રિપેર કરવામાં નથી આવી. જો આગામી દસ બાર દિવસની અંદર જો રિપેરિંગ ન થાય અને પાણી ન મળે ખેડૂતોને તો સમયસર સિંચાઈનું પાણી આવે નહીં અને એટલા માટે જે પાકને જે ફાલ લેવો જોઈએ એ લઈ ન શકે. એટલે અમે તાત્કાલિક તાત્કાલિક ધોરણે અમે આ ચાલુ થાય એની માગણી કરી હતી. તો ત્યાંના જે ઇન્ચાર્જ છે એમણે વાત કરી કે ભાઈ અહીંયા છે આ પાઇપલાઇન જ્યાં સુધી રિપેર ન થાય ત્યાં સુધી પાણી આવશે નહીં, પણ પાઇપલાઇન ક્યારે ચાલુ કરશે અને કોણ રિપેરિંગ કરશે એ બાબતે હજી એ લોકો અવઢવ છે. તો કોને ચાલુ કરવું એ કે કે કોન્ટ્રાક્ટરને કહીએ, અને કોન્ટ્રાક્ટરે હજી બે મહિનાથી હજી કોઈ કરતું નથી. તો હકીકતે આ જો ક્યારે ચાલુ થશે એ મોટો પ્રશ્ન છે. એટલે ખેડૂતો અત્યારે અવઢવમાં છે કે આ પાણી ચાલુ થશે કે કેમ.
હા, કયા કયા પાકો સુકાઈ રહ્યા છે હાલ?
અત્યારે હાલમાં ચણા છે, પછી કપાસ છે, એ બધા મુખ્ય પાકો કપાસ જ છે, એ બધા અત્યારે છે. એ જો અત્યારે સુકાઈ નથી રહ્યા, અત્યારે બરોબર છે, પરંતુ હવે જો પંદર વીસ દિવસમાં વરસાદ ન થાય બરોબર તો ખેડૂતોને પાણીની જરૂર પડે તો એમ કે તકલીફ પડે એમ.
કેટલા જમીન આવેલી છે આજુબાજુ?
આજુબાજુમાં હજાર વીઘા જમીન છે, મૂળચંદ અને રાજપર વઢવાણની જમીન છે, એની અંદર છે આ જે સિંચાઈનું પાણી જે કોઈ જે લોકોને જરૂર છે એ લોકો લે છે.
હા, દોઢ લાખનો ખર્ચો કર્યો બફ નળીમાં, શું કહેશો?
ખેડૂતોએ એમ કે ભાઈ આ પાણીની પાઇપ જે અંડરગ્રાઉન્ડ ભૂંગળા નાખે છે એના માટે એ લોકોએ કીધું કે ભાઈ પાણી અમે ચાલુ રાખીએ પરંતુ પાણી બહાર છોડી ન શકીએ. એના માટે ખેડૂતોએ વૈકલ્પિક રીતે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, ધારાસભ્યશ્રીએ સંજ્ઞાન લઈ અને તાત્કાલિક ધોરણે એ લોકોને સૂચના આપી અને એ લોકોએ પાણી ચાલુ કર્યું. અને અમે કે કીધું કે ભાઈ ખેડૂતોએ પણ પોતાના ખર્ચે બકનાળા કરી અને એ પાણી ચાલુ રાખે અને એ તમે પાઇપલાઇન નાખવામાં પણ તકલીફ ન થાય અને ખેડૂતોને પાણી મળે રહે એવું ઉલ્લેખ પ્રયત્ન કર્યો હતો. દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, પણ એ બરોબર હતું. પરંતુ હવે એ પણ સામે પાઇપલાઇન તૂટી ગઈ છે, રિપેર થઈ જાય તો સરસ કામ થઈ જાય.
ખાસ કરીને છેલ્લા બે મહિનાથી ખેડૂતોને પિયત અને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. અત્યાર સુધી તો સારો એવો સુરેન્દ્રનગર શહેરમાં વરસાદ હતો ત્યારે તેને લઈ ખેડૂતોને પિયત માટેના પાણીની જરૂર નથી પડતી. ત્યારે હવે વરસાદ છે તે છેલ્લા દસક દિવસથી ખેંચાઈ રહ્યો છે, ત્યારે કપાસ, મગફળી, ચણા જેવા પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આડત્રીસ કરોડના ખર્ચે નિર્માણ પામ્યો, તેમાંથી સિંચાઈ માટેનું ખેડૂતોને પાણી નહીં આપવામાં આવે તો ખેડૂતોને વ્યાપક નુકસાન થાય તેવી પરિસ્થિતિ છે. ખેડૂતોએ મોંઘા બિયારણો, મોંઘી દવાઓ અને મોંઘી મજૂરી કરી અને વાવેતર તો કર્યું છે અને પાક પણ બે મહિનાનો થઈ ગયો છે, ત્યારે જ તેમને પિયત માટેના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. તાત્કાલિક પાણી શરૂ કરવાની માંગ છે તે આજુબાજુના અંદાજિત સો થી વધુ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. એક હજારથી વધુ વીઘા જમીન છે તે કોરી રહી રહી છે. હવે તાત્કાલિકપણે જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની જે પાઇપલાઇન તૂટી ગઈ છે તેનું સમારકામ કરી અને પિયત માટે અને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.